સુરતના એક વેપારીએ અયોધ્યા મંદિરને લઈને પોસ્ટર સાડી બનાવી. સુરત શહેર હંમેશા માટે કંઈક નવું નવું બનાવવા માટે તૈયાર રહેતું હોય છે, ત્યારે 22 જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા છે, જેને લઈને સુરતના વેપારીએ અયોધ્યાની થીમ પર સાડી તૈયાર કરી છે. 6 મીટરની સાડીમાં નવું અયોધ્યા મંદિર, જૂનું અયોધ્યા મંદિર તેમજ રામચરિત તમામ લીલાઓ દર્શાવવામાં આવી છે. સાથે જ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દર્શાવતી આ સાડીની ખાસિયત એ છે કે ભગવાન રામનું મર્યાદા જાળવી રાખવા સાડી પહેરવા માટે નહીં, પણ પોસ્ટર માટે બનાવવામાં આવી છે. આગામી 22 તારીખે સાડી અયોધ્યા જશે તેમજ સુરતમાં પણ તમામ ટેક્સટાઇલ માર્કેટમાં લગાડવામાં આવશે. જો રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.